સ્વાગત છે. આજે આપણે એમ કે gujaratitv ડોટ કોમ પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત શ્રી પ્રેમાનંદજી મહારાજના એક ખાસ સત્સંગની ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
હા, આ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસનો જે એમનો એકાંતિકા સત્સંગ હતો, ખાનગી સત્સંગ જેને કહીએ, એની વાત છે.
બરાબર, જ્યાં મહારાજજી ભક્તોના પ્રશ્નોના બહુ સીધા અને સચોટ જવાબો આપે છે.
હમ હા, એકદમ.
તો આપણો હેતુ એ સમજવાનો છે કે ભાઈ, દુનિયામાં બધું મળ્યા પછી પણ ખાલીપો કેમ લાગે?
હમ
અને ભક્તિ કરવા જઈએ તો મન કેમ આમ તેમ ભટકે?
હમ
સાચી શાંતિ ક્યાં છે? પ્રભુ કૃપા કેવી રીતે મળે? ચાલો આ બધા મુદ્દાઓ પર વાત કરીએ.
ચોક્કસ, બહુ રસપ્રદ ચર્ચા છે આ.
તો પહેલો પ્રશ્ન લઈએ, ન્યૂઝીલેન્ડથી લક્ષ્મીજીનો છે.
હમ
અને મને લાગે છે કે આ ઘણા લોકોની વ્યથા હશે.
હા, હોઈ શકે.
એ કહે છે કે બાળપણના સપના પૂરા થયા, બધું જ મળ્યું, પણ અંદરથી એકદમ નીરસતા, ખાલીપો.
હમ હમ
ભગવાનનું નામ લે છે, ગુરુમંત્ર કરે છે, પણ શાંતિ નથી મળતી.
હા.
આવું કેમ?
જુઓ, મહારાજજી આનો બહુ સુંદર જવાબ આપે છે. એ સ્પષ્ટ કરે છે કે સાચો આનંદ, પેલો સ્થાયી આનંદ, એ ભૌતિક વસ્તુઓમાંથી ના મળે.
હમ
આ પદ, પૈસા, પ્રતિષ્ઠા, એ બધું માયા છે અને માયા એટલે શૂન્ય. એની પોતાની કોઈ કિંમત નથી.
જેમ મીંડાની કિંમત એકડા વગર ના હોય એમ.
બરાબર. અસલી આનંદ તો ભગવાન છે, જે અંક જેવા છે. એ અંક સાથે જોડાયા વગર જીવનમાં આનંદ ના આવે. હવે લક્ષ્મીજી નામ જપ કરે છે એ બહુ સારી વાત છે.
હા.
પણ મહારાજજી સમજાવે છે કે નામ જપથી શું થાય? જન્મો જન્મના પાપ બળે. જ્યારે એ પાપ બળી જાય, હૃદય શુદ્ધ થાય, ત્યારે અંદરથી આનંદની અનુભૂતિ થાય.
એટલે તરત પરિણામ ના દેખાય.
હા, એમણે પેલું વજનનું ઉદાહરણ આપ્યું હતું. જો પાપ પાંચસો ગ્રામ હોય અને ભજન ખાલી પચાસ ગ્રામ, તો ક્યાંથી અનુભૂતિ થાય?
ખરું.
પણ જ્યારે ભજનનું વજન વધતું જાય, પાંચસો ગ્રામથી વધારે થાય, ત્યારે ફેર દેખાવા માંડે. એટલે નિરાશ થયા વગર વધારે દ્રઢતાથી લાંબો સમય namjap કરતા રહેવું પડે.
એટલે કે ધીરજ રાખવી પડે અને સાધના ચાલુ રાખવી પડે.
ચાણી બની ગયા છે. પણ મહારાજજી કહે છે કે એનાથી મન ક્યારે શુદ્ધ ના થાય, શાંતિ ના મળે. સાત્વિક જીવન જરૂરી છે.
બરાબર. હવે રાજસ્થાનથી રાહુલ ગોયલજીનો પ્રશ્ન છે, જે ભજનના અનુભવો વિશે છે. એમને ક્યારેક એવું થાય કે પ્રયત્ન વગર જ મસ્ત ભજન થાય.
હા, બહુ સરસ મન લાગે.
અને ક્યારેક ગમે એટલી કોશિશ કરે, મન લાગે જ નહીં, ભૂલાઈ પણ જાય. તો શું આ ભગવાનની લીલા છે?
મહારાજજી આને પ્રકૃતિના ત્રણ ગુણો સાથે જોડે છે, સત્વ, રજસ અને તમસ. આ ત્રણેય ગુણ એમ કે આપણા બધાના મનમાં ચાલ્યા જ કરે છે, ચક્રની જેમ.
અચ્છા.
જ્યારે સત્વગુણ ઉપર આવે ત્યારે આપોઆપ ભજનમાં મન લાગે, શાંતિ લાગે, સારા વિચાર આવે.
હમ.
રજોગુણ વધે ત્યારે મન ચંચળ થાય, ભોગવિલાસ તરફ દોડે, અશાંતિ રહે. અને તમોગુણ આવે ત્યારે ઊંઘ આવે, આળસ આવે, નકારાત્મકતા વધે.
એટલે આ ગુણોનો પ્રભાવ છે એમ. આપણી નબળાઈ ઓછી ને ગુણોનો ખેલ વધુ.
હા, શરૂઆતમાં એવું જ લાગે, પણ મહારાજજી કહે છે કે આ ગુણોથી ઉપર ઉઠવા માટે, ત્રિગુણાતીત થવા માટે એક જ રસ્તો છે, નિરંતર ભજનનો અભ્યાસ.
ભલે મન લાગે કે ના લાગે.
હા, ભલે મન ના લાગે, નિયમ નહીં છોડવાનો. અને સત્વગુણ વધારવા માટે ફરી પાછું એ જ પવિત્ર ભોજન, જેવું અન્ન તેવું મન.
સાચી વાત.
શુદ્ધ સાત્વિક ખાવાનું હોય તો મન શાંત રહે, સારો સંગ રાખવાનો અને પોઝિટિવ વસ્તુઓ જોવાની, સાંભળવાની. જેમ કે મોબાઈલમાં પણ નકામી વસ્તુઓ જોયા કરીએ તો રજોગુણ તમોગુણ વધે.
બરોબર.
પણ કથા કીર્તન સાંભળીએ તો સત્વગુણ વધે. અને સૌથી અગત્યનું, મન ભટકે તો ભલે ભટકે, જીભથી નામ લેવાનું ચાલુ રાખવાનું.
જેમ ધ્યાન વગર ખાવાથી પણ પેટ ભરાય.
એમ, હા, એ જ દ્રષ્ટાંત આપ્યું એમણે. ધ્યાન વગર ખાધેલું અન્ન જેમ શરીરને પોષણ આપે, એમ ભટકતા મને લીધેલું નામ પણ એનું કામ કરે જ છે, વ્યર્થ નથી જતું. ધીરે ધીરે મન પણ વશમાં આવે.
આ તો બહુ આશ્વાસન જેવી વાત થઈ ઘણા સાધકો માટે.
ચોક્કસ.
હવે આ કૃપાની વાત આવી તો મેઘા પારેખજી પૂછે છે કે આપણને જે અનુભવ થાય છે એ ખરેખર ભગવાનની કૃપા છે કે ખાલી આપણા મનનો વહેમ? એ કેવી રીતે ખબર પડે?
આના માટે પણ મહારાજજી બહુ સ્પષ્ટ લક્ષણો બતાવે છે. કૃપાના ચિહ્નો શું? જો આપણું મન એમ કે સ્વાભાવિક રીતે જ ભજનમાં, સારા કામમાં, શાસ્ત્ર વાંચવામાં, સંતોના સંગમાં, ભગવાનની લીલા સાંભળવામાં લાગે, એમાં આનંદ આવે, તો સમજવું કે આ ભગવાનની કૃપા છે, એ વહેમ નથી.
હમ હમ
પણ જો મન વારે વારે સંસારની વાતોમાં, ભોગમાં, નિંદા, ઈર્ષામાં જ જતું હોય, તો સમજવું કે હજી માયાનો પ્રભાવ છે, કૃપા થવાની બાકી છે.
અને સંત સમાગમનું શું કહ્યું?
હા, એ તો સૌથી મોટું પ્રમાણ ગણાવ્યું. જીવનમાં સાચા સંતનો ભેટો થવો એ જ ભગવાનની સીધી કૃપા છે. તુલસીદાસજીએ કહ્યું ને, બિનુહારી કૃપા મિલે નહીં સંતા.
બરાબર.
એટલે આપણા મનની દિશા જ બતાવી દે કે કૃપા છે કે નહીં.
એકદમ.
તો હવે આયુષી શર્માજીનો પ્રશ્ન સીધો ઉપાસનાના કેન્દ્ર પર છે. શ્રી રાધારાણીને કેવી રીતે પ્રસન્ન કરવા? આના માટે મહારાજજી બે મુખ્ય ઉપાય કહે છે, બહુ સરળ. એક, નામ જપ, ખાસ કરીને રાધા નામનો જપ.
હમ
અને બીજું, રાધારાણીના જે ભક્તો છે, જે રસિક સંતો છે, એમની આજ્ઞા માનવી.
રાધા નામનું આટલું બધું મહત્વ?
અરે, અપાર મહિમા છે. મહારાજજી કહે છે કે જ્યારે કોઈ પ્રેમથી રાધા રાધા બોલે ને, તો શ્રીકૃષ્ણને એટલું ગમે કે એ તરત એના પર કૃપા કરે. અને રાધાજી તો પોતાના નામથી રાજી થાય જ.
એટલે એક નામથી બંનેની કૃપા?
હા, યુગલ સ્વરૂપની કૃપા એક સાથે મળે, આનાથી મોટું શું હોય?
ખરેખર અદ્ભુત. હવે એક થોડો ગહન પ્રશ્ન છે હરિયાણાથી અંકુરજીનો.
એ પૂછે છે કે ધ્યાનમાં ક્યારેક જે શૂન્ય જેવું લાગે છે એ શૂન્યતા છે કે પૂર્ણતા?
જુઓ, અહીં મહારાજજી બહુ તત્વજ્ઞાનની ચર્ચામાં નથી ઉતરતા. એ કહે છે કે ભાઈ, શૂન્ય શું છે વિચારવા કરતા નામ જપ વધારો.
હમ.
ધ્યાન તો યોગ માર્ગનું ઊંચું પગથિયું છે. એના માટે યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર ઘણું બધું કરવું પડે. પણ કળિયુગમાં સૌથી સહેલો રસ્તો નામ સંકીર્તન છે.
અને પેલું શૂન્ય થવા કરતાં અંશ છીએ એ યાદ રાખવું.
હા, બરાબર. આપણે ભગવાનના અંશ છીએ, ગીતામાં કહ્યું એમ. શૂન્ય નથી. સાચી શૂન્યતા તો એ છે જ્યારે ભજન કરતા કરતા મન એટલું શુદ્ધ થઈ જાય કે એમાં સંસારનું કશું રહે જ નહીં, ખાલી ભગવાન જ રહે. એ આપોઆપ થાય, વિચારવાથી નહીં.
એટલે ફરી પાછું માર્ગ પર ચાલતા રહેવાનું, લક્ષ્યની ચિંતા કર્યા વગર.
બરાબર. અને માર્ગ એટલે નામ જપ. મહારાજજી અંકુરજીને કહે છે કે હજી વધુ જપ કરો, પચાસ હજાર, લાખ, બે લાખ. જેમ જેમ જપ વધારશો તેમ તેમ મનની અંદર શું શું ભરાયું છે ને એ બધું બહાર આવશે. ખરી લડાઈ ત્યારે શરૂ થશે.
હમ.
થોડા જપમાં તો મન શાંત લાગે, પણ વધુ કરો ત્યારે ખબર પડે.
અને આ જ વાત પર પેલું નવા અને જૂના સાધકોવાળું ઉદાહરણ પણ બંધ બેસે છે, નહીં?
હા, એ એમની શીખવવાની રીત છે. નવો સાધક દસ મિનિટ કરે તો વાહ, શાબાશ કે.
ઉત્સાહ વધારવા.
હા, અને જૂનો સાધક દસ કલાક કરે તો કે બસ આટલું જ, હજી ચૌદ કલાક બાકી છે, ચોવીસ કલાક કર. આ ઠપકો નથી, પણ પેલું અભિમાન ના આવી જાય ને વધારે કરવાની પ્રેરણા મળે એ માટે છે. ગુરુની કરુણા છે આ.
સમજાયું. હવે કાનપુરથી ઐશ્વર્યા દીક્ષિતજીનો પ્રશ્ન છે, જે સંસારમાં રહેતા લોકો માટે બહુ જ અગત્યનો છે. ભક્તિ કરીએ પણ દેખાડો ના થાય એનું શું? તિલક, કંઠી, માળાથી લોકો દેખાડું સમજે તો?
હા, આ બહુ મોટી મૂંઝવણ હોય છે. મહારાજજી બહુ સ્પષ્ટતા કરે છે કે દેખાડો કોને કહેવાય. મુખ્ય વાત ભાવની છે, આપણા મનમાં શું છે.
હમ.
તિલક, કંઠી, માળા એ તો ઉપાસનાના અંગ છે, ગુરુની આજ્ઞા છે, એ આપણો સુહાગ છે, ભગવાન સાથેના સંબંધનું નિશાન. એમાં શરમ શેની?
બરાબર.
દેખાડો ત્યારે થાય જ્યારે અંદર રુચિ ના હોય, પણ લોકોને બતાવવા માળા ફેરવીએ કે કોઈ આવે એટલે ધ્યાનમાં બેસી જઈએ. જો નિષ્ઠા સાચી હોય તો બાહ્ય ચિહ્ન ધારણ કરવામાં વાંધો નથી.
હમ. પેલું મધુકર શાહનું ઉદાહરણ આના માટે જ હતું ને?
હા, બુંદેલખંડના રાજા અકબરે તિલક કાઢી નાખવાનો હુકમ કર્યો. બધા ડરી ગયા, પણ મધુકર શાહે કર્યું, મારા ગુરુએ આપેલું તિલક, ભગવાનનું ચિહ્ન, હું દુનિયાના બાદશાહના ડરથી કેમ કાઢું?
હમ.
એ તો બાળ તિલક કરીને તલવાર લઈને દરબારમાં ગયા. અકબર પણ પ્રભાવિત થઈ ગયો. કહેવાનો મતલબ, આપણો શણગાર ભગવાન માટે છે, લોકો માટે નહીં.
બહુ સરસ. હવે એકદમ પ્રેક્ટિકલ પ્રશ્ન કોટાથી ભાર્ગવજીનો. એ કહે છે કે ભગવાનનો આશરો લીધો, ખરાબ આદતો છૂટી ગઈ, જે પોતે જ કૃપા છે.
હા.
નામની શક્તિ છે.
પણ હવે ચિંતા એ છે કે ઘર પરિવારની જવાબદારીઓ કેવી રીતે પૂરી કરવી, ભક્તિ અને વ્યવહાર સાથે કેવી રીતે ચાલે?
આ પ્રશ્ન લગભગ દરેક ગૃહસ્થ ભક્તને થાય. મહારાજજી બહુ સ્પષ્ટ કહે છે કે ભક્તિ એટલે કામ ધંધો છોડી દેવાનો એવું નથી.
હા.
નોકરી, વ્યાપાર, ખેતી, ઘરની જવાબદારી બધું કરવાનું. ગીતામાં ભગવાને અર્જુનને શું કહ્યું? મામનુસ્મર યુધ્ય ચ, મારું સ્મરણ કરતો જા અને યુદ્ધ પણ કર.
એટલે કર્તવ્ય પણ કરવાનું અને સ્મરણ પણ કરવાનું.
હા, મુખથી મનથી નામ લો, શરીરથી કામ કરો અને જે કામ કરો એ ભગવાનને અર્પણ કરીને કરો, ફળની આશા વગર. તો એ કામ પણ ભજન બની જાય. એનાથી ઘર પણ ચાલે અને પરલોક પણ સુધરે. પણ ઘણીવાર એવું થાય કે કોઈ ભક્તિ કરવા માંડે, તિલક માળા કરે, તો લોકો એની મજાક ઉડાવે, ટાર્ગેટ કરે, ત્યારે શું?
હા, એ થાય. મહારાજજી કહે છે, લોકો શું કહે છે એ સાંભળો જ નહીં, એમના પર ધ્યાન જ ના આપો.
પેલી ઘોડાવાળી વાર્તા.
હા, બાપ દીકરો ઘોડો લઈને જતા હતા. બાપ બેઠો તોય લોકો બોલ્યા, દીકરો બેઠો તોય બોલ્યા, બંને બેઠા તોય બોલ્યા, બંને ઉતરી ગયા તોય બોલ્યા.
દુનિયા તો બોલવાની જ.
બસ, દુનિયાનું કામ જ એ છે. આપણને આ ભક્તિનો માર્ગ કેટલાય પુણ્ય પછી મળ્યો હોય, એને લોકો શું કહેશે એ બીકે છોડી દેવાય? ના જ છોડાય.
સાચી વાત છે. તો આ બધી સાધના, સત્સંગ, જપ, તપ, સેવા, આ બધાનો અંતિમ ગોલ શું? છેલ્લે શું મેળવવાનું છે?
મહારાજજી એક જ શબ્દમાં કહે છે, અખંડ ભગવદ સ્મૃતિ.
અખંડ ભગવત સ્મૃતિ.
હા, એટલે કે ભગવાનનું સતત, નિરંતર, સહજ સ્મરણ. ઉઠતા, બેસતા, ખાતા, પીતા, શ્વાસ લેતા દરેક ક્ષણે ભગવાન યાદ રહે. નામ રોમે રોમમાં વસી જાય.
પેલા ચોખામેળાના હાડકા.
હા, તુકારામજીની ભૂમિ. હા, એ જ. જનાબાઈના છાણા પણ વિઠ્ઠલ બોલતા. આ છે પરાકાષ્ઠા, જ્યારે નામ અંદર ઉતરી જાય. અર્જુને પણ છેલ્લે શું કહ્યું ગીતા સાંભળીને? નષ્ટો મોહ સ્મૃતિર્લબ્ધા. મોહ ગયો અને સ્મૃતિ મળી. આ જ જીવનનું લક્ષ્ય છે.
અને આમાં પેલી કીર્તિમાન સન્માનની ઈચ્છા કેટલી નડે?
એ છેલ્લી અને સૌથી અઘરી ખાડી છે. મહારાજજી કહે છે, કંચન પૈસા અને કામિની ભોગ કદાચ છૂટી જાય, પણ કીર્તિ નામની ઈચ્છા છોડવી બહુ મુશ્કેલ છે. એ ખાડી પાર કરીએ ત્યારે જ રાધા માધવ મળે. એટલે માન અપમાનથી પર થઈ જવાનું.
તો ફરી પાછા આપણે ત્યાં જઈએ કે આ અખંડ સ્મૃતિ માટે અને રાધારાણીની કૃપા માટે રાધા નામ કેટલું જરૂરી છે?
જરૂરી જ નહીં, સર્વસ્વ છે. મહારાજજી તો કહે છે કે એકાંતમાં રડી રડીને પ્રિયાજુ પાસે એમના ચરણની ધૂળ અને એમની સ્મૃતિની ભીખ માંગો.
હમ.
આ રાધા નામમાં એવી શક્તિ છે કે જે કોઈ લે એના અનંત જન્મના પાપનું ખાતું કૃષ્ણ પોતે ફાડી નાખે.
અને ભવિષ્યમાં પાપ ના થાય એની ગેરંટી પણ લે.
અચ્છા.
બસ દિલથી એમના ગોરા ચરણોનો આશરો અને મોઢેથી પ્રેમથી રાધા રાધા, એની મહિમા તો વર્ણવી જ ના શકાય.
આ સત્સંગમાં ભક્તિ સિવાય ગૌરક્ષાની વાત પણ થઈ અને કેલીમાલજીનું પદ પણ ગવાયું.
હા, એ પણ હતું. મહારાજજીએ કહ્યું કે રસિકો મળે ત્યારે આચાર્યોની વાણી ગાવી જોઈએ, એટલે કેલીમાલજીનું પદ ગવાયું અને ગૌરક્ષા પર તો ખૂબ ભાર મૂક્યો.
ગૌમાતાને ધર્મની માતા કહી.
હા, અને કહ્યું કે કૃષ્ણ ભગવાને પોતે ગાયો ચારી, ગાયોની સેવા કરવી, ખાસ કરીને જે નિરાધાર છે, બીમાર છે, એમની સેવા કરવી, ગૌશાળાઓ ખોલવી, મદદ કરવી, આ બધા દેવતાઓની અને તીર્થોની સેવા બરાબર છે.
અને ગૌ આધારિત ખેતી અને ઔષધની પણ વાત કરી.
ચોક્કસ, એના મહત્વ પર પણ ભાર મૂક્યો.
અને છેલ્લે પેલું કાશી અને વૃંદાવનવાળું?
હા, સંક્ષેપમાં કહ્યું કે કાશી મુક્તિ આપે છે, શિવની નગરી છે, અને વૃંદાવન પ્રેમ આપે છે, રાધા રાણીની પ્રાપ્તિ કરાવે છે. બંને ધામની પોતાની મહિમા છે અને ત્યાં રહેવા મળે એ પણ ભગવાનની કૃપાથી જ મળે.
તો ગુજરાતી ટીવી ડોટ કોમ પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત આ સત્સંગના વિશ્લેષણનો સાર એ જ નીકળે છે કે સાચી શાંતિ, સાચો આનંદ બહાર નથી, અંદર છે.
હમ
અને એ મળે છે ભગવાનના નામથી, એમના સ્મરણથી, પવિત્ર જીવનથી અને પોતાના કર્તવ્ય કરતા કરતા ભક્તિ કરવાથી. લોકોની ચિંતા કર્યા વગર પોતાના માર્ગ પર ચાલતા રહેવાનું છે.
બરાબર.
અને અહીંયા એક વિચારવા જેવી વાત એ પણ છે કે મહારાજજી જેવા સંતો આપણને આટલું સરસ માર્ગદર્શન આપે છે, પણ આપણે એને ખાલી સાંભળીને મૂકી દઈએ છીએ કે પછી ખરેખર જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરીએ છીએ?
હા, આત્મનિરીક્ષણનો મુદ્દો છે.
આજની આ દોડધામવાળી જિંદગીમાં સાચી સફળતા કોને ગણવી અને એને પામવા માટે આપણે ખરેખર કેટલા ગંભીર છે, એ દરેક જણે પોતાની જાતને પૂછવા જેવું છે.
ખૂબ સરસ. તો ગુજરાતી ટીવી ડોટ કોમ અને સેવક માધવ જસાપરાના સૌજન્યથી આજના આ વિશ્લેષણમાં આપણે અહીં અટકીએ છીએ. આશા રાખીએ કે આ વાતચીત આપને ઉપયોગી લાગી હશે. આપના જે પણ વિચારો હોય, પ્રતિભાવ હોય, એ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો.
હા, અમને જાણવા ગમશે. અને હા, ગુજરાતી ટીવી ડોટ કોમને લાઇક કરવાનો, મિત્રો સાથે શેર કરવાનો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું જલ્દી જ. ત્યાં સુધી સૌને રાધે રાધે.
રાધે રાધે.